નમસ્કાર, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. હમણાં ચાલી રહી છે રાજસ્થાન ટુરિઝમ સિરીઝ અને હું લઈને આવ્યો છું રાજસ્થાનના ધોલપુરમાં જોવાલાયક ટોચના પર્યટન સ્થળો. નંબર 1, ચંબલ નદી સફારી, ધોલપુર. અમે ચંબલ નદીની સફારી માટે ગયા. 1 કલાક લાંબી બોટ સફારી પસંદ કરી અને તેનો સંપૂર્ણ આનંદ માણ્યો. ઘડિયાળો, મગરો, કાચબા અને ઘણા સુંદર પક્ષીઓ. તે સુંદર હતું. નદી ઔદ્યોગિક કચરાથી અસ્પૃશ્ય હતી અને એકંદરે એક શાનદાર અનુભવ હતો. અમે ધોલપુર ખાતે ઘડિયાળ અભયારણ્યની પણ મુલાકાત લીધી. હું બધાને તેની ભલામણ કરું છું, ખાસ કરીને બાળકોને, તેઓ આનંદ કરશે. નંબર 2, મચકુંડ મંદિર. મચકુંડ મંદિર ધોલપુર અપ્રતિમ ઇતિહાસ ધરાવતું એક એવું ભવ્ય સ્થળ છે જે દુર્ભાગ્યવશ અવસ્થામાં છે. તે હવે ગાય, વાંદરા અને કૂતરાથી પ્રભાવિત છે, તેથી તેની મુલાકાત લેવી ડરામણી છે. તે એક છુપાયેલું રત્ન છે જેને ઇતિહાસમાં રસ હોય એમની માટે. નંબર 3, દમો વોટરફોલ, સરમથુરા. જૂનના ગરમ હવામાનમાં પાણીનો ધોધ સરસ છે, જે દમોથી 40 કિલોમીટર દૂર બાઈસા ઘાટ જાણીતું છે. જો તમે દમો જબલપુર રોડ પરથી પસાર થાઓ અને દિવસના સમયે 1 કલાકનો ફાજલ સમય પસાર કરવો તો મુલાકાત લેવા યોગ્ય છે. નંબર 4, શેરગઢ કિલ્લો, ધોલપુર. ધોલપુરનો શેરગઢ કિલ્લો રાજસ્થાનના ઐતિહાસિક અને પુરાતત્વીય રીતે મહત્વપૂર્ણ કિલ્લાઓમાંનો એક છે. તેની દેખરેખ સરકારના હાથમાં છે. આ કિલ્લાની મુલાકાત લેવા માટે કોઈ ટિકિટની જરૂરત નથી. શેરગઢ કિલ્લાના ચાર દરવાજા છે, પરંતુ વારંવાર ઉપયોગમાં લેવાતો દરવાજો પૂર્વ તરફ હતો. તેમાં એક હનુમાન મંદિર, અનેક મહેલો, આંગણા, એક સમાધિ અને ખંડર સ્વરૂપમાં અન્ય ઘણી રચનાઓ છે. નંબર 5, ચોપડા શ્રી મહાદેવ મંદિર. ચોપડા મંદિર ભગવાન શિવનું પ્રાચીન મંદિર સ્થાપત્યની દૃષ્ટિએ સુંદર છે અને તેની બધી દિવાલો પર અદ્ભુત અને અનન્ય શિલ્પો છે. રાઇફલ સાથેના સૈનિકોના શિલ્પો બીજે ક્યાંય નોંધાયા નથી, પણ આ દર્શાવે છે કે વર્તમાન મંદિરનું નિર્માણ 18મી સદીના અંતમાં અથવા 19મી સદીની શરૂઆતમાં હોઈ શકે છે. નંબર 6, ગજરા કા મકબરા. ગજરા મકબરો એક સારી જગ્યા છે, પરંતુ આજના સમયમાં આ જગ્યા ખંડર હાલતમાં છે, કારણ કે અહીં કોઈ જાળવણી નથી કે તેની અંદર જવા માટે કોઈ રસ્તો નથી. જો અમારે બહારથી કંઈક જોવું હોય તો અહીં જાઓ. અહીં મહારાણા પ્રતાપ સ્કૂલ છે, તેના ગેટમાંથી પ્રવેશ્યા પછી ડાબી બાજુએ અહીં મહારાણા પ્રતાપ સ્કૂલ છે, તેના ગેટમાંથી પ્રવેશ્યા પછી ડાબી બાજુએ એક ગેટ છે, જ્યાં તમે તેને બહારથી જોઈ શકો છો, પણ તેની અંદર કંઈ ખાસ બાકી નથી. તમે ઈચ્છો તો સવારથી સાંજ સુધી ગમે ત્યારે આવી શકો છો અને બહાર જઈ શકો છો. નંબર 7, વન વિહાર મંદિર. તે સુંદર સ્થળ છે. સારી રીતે જાળવવામાં આવેલ રસ્તાઓ, જોવા માટે ઘણી બધી વસ્તુઓ, નાના ગામડાઓ, સુંદર મોર અને મોરની. અને જો તમે મારી જેમ નસીબદાર હશો તો તમે વન વિહાર સંકુલની પાછળના તળાવમાં તીતર અને બેટર અને છેલ્લા મગર જોવા પણ મળશે. તો મિત્રો, આ હતા રાજસ્થાનના ધોલપુરમાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. આશા રાખું છું વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.